મુસ્લિમ પસમાંદા સમાજના લોકો આગળ લાવવાને સરકારી યોજનાઓનો લાભ સીધો લાભાર્થીને મળે એ માટે સતત પ્રયત્નશીલ રહેતા એડવોકેટ રિયાઝ શેખજી, જે પોતે રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છે. મુસ્લિમ પસમાંદા સંગઠનના ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરે છે. રિયાઝ શેખજી આખા ગુજરાતમાં પ્રવાસ કરી બક્ષીપંચ સમાજને ભેગા કરી સંગઠન સાથે જોડાવા સહિત સમાજને અનેક રીતે મદદ કરવા અને સરકારી યોજનાઓનો લાભ લાભાર્થીઓને અપાવવા અનેક પ્રયાસો કરી રહ્યા છે.
મારું નામ છે શેખ રિયાઝ, ગુજરાત રાષ્ટ્રવાદી પસમંદાનો અધ્યક્ષ છું. મારે ઓબીસી વર્ગને બહાર લાવવા માટેનો મારો એક કટિબદ્ધ પ્રયાસ ચાલી રહ્યો છે છેલ્લા એક વર્ષથી. હું બીએલએલબી છું, એક એડવોકેટ તરીકે પણ કામ કરું છું સમાજમાં, સાથે સાથે એક એનજીઓ સાથે પણ હું કામ કરું છું. અને અત્યાર સુધી મેં ગવર્નર એવોર્ડથી લઈને ભારત ભૂષણ એવોર્ડથી લઈને અન્ય નાના મોટા એવોર્ડ પણ લીધા છે. મને ગર્વ છે કે ભારતીય જનતા પાર્ટીની જે સમીક્ષાઓ અને સરકારની જે યોજનાઓ છે તે પહોંચાડવા માટે મને ખૂબ આનંદ થાય છે. જેમ કે ઘણા બધી યોજના છે કે આયુષ્માન કાર્ડ, આયુષ્માન કાર્ડના ઘણા કેમ્પો કર્યા હતા અમે. આવાસ યોજનાની પણ માહિતી આપવામાં આવી હતી. છેલ્લે કોરોના સમયમાં પણ અમે 30 બેડનું એક હોસ્પિટલ ઊભું કર્યું હતું મહીસાગર જિલ્લામાં. ત્યાર પછી અમે લોકો નાની નાની યોજનાઓ પહોંચાડી, જે કે વિધવા સહાયના બી કેમ્પો કર્યા અમે, રોજગારલક્ષીના કેમ્પો કર્યા, પછી દિવ્યાંગોને લગતા કેમ્પો કર્યા. હાલ બી દિવ્યાંગો અમારા તે 50થી 60 અમારી સંસ્થા સાથે જોડાયેલા છે. અને ઘણું બધું એવું છે કે જે સમાજ સાથે હું પહોંચાડવા માગું છું. બસ મારો એક આગ્રહ છે કે અમારા સંગઠન સાથે લોકો આવે, જોડાય. અમારે કોઈ નિષ્ણાત ભાવે કામ કરવું છે, અમારે કોઈને કોઈ ગેરમાર્ગે દોરવા નથી. બસ આ જ અમારો સંકલ્પ છે કે ભાઈ, સરકારની યોજના સીધી લાભાર્થીને મળે તે જ મારો લક્ષ્ય છે. જય હિન્દ, જય ભારત.